આજ બી હવાની લાઈટ ડીમ છે, ધીરે ધીરે પંખો પમેરો. બોલો, બુને જાવું છે ટ્રેક્ટરમાં બેસીને ગોમમાં. ગોમમાં જાવ ને બાબુ?
હવે ગામમાં જાઉં.
પણ ટ્રેક્ટર ક્યાં હે?
સીતાફળ.
હા,
બાલવાટિકા.
બાલવાટિકામ છે ને.
લાઈટ નિહાળે રૂવામડી છે આજ તો.
બાબુનું માનો ફોટોશૂટ ચાલુ છે અત્યારે. બાબુ, મા કન બેસીને તારો ફોટો પાડો.
અહીંયા.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું વળી. તો આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું, સવારના વાગ્યા 7 અને ઘરની અંદર ઘર એમાં પક્ષી ઘર એમાં છે અંદર. હા, હું કસરત કરું ત્યાં સુધી તમે સવારમાં નજારો એન્જોય કરો. ખૂબસૂરત નજારો છે. અને જો કે વરસાદ બિલકુલ નથી. વરસાદ કાલે તો એવું વાતાવરણ સાંજે કરી દીધું કે વરસાદ ગયો, હવે આવશે ને 10-15 દિવસે. તો સવારમાં થોડુંક વાદળા જેવું વાતાવરણ છે. તો હું કસરત કરું ત્યાં સુધી તમે સિનેમેટિક થોટ એન્જોય કરો. તો આજ બી હવાની લાઇટ ડીમ છે, ધીરે ધીરે પંખો પમેરો. બોલો, <laughs> કાલે મને એમ છે સિંગલ પીસ હશે કદાચ, ખબર નહીં શું છે, પણ હાવ ધીરે ધીરે ગોળા થાય, પણ આ પંખો તો હાવ સ્લો સ્લો. બસ હવે નાહી લીધું અને જમવાનું બને રહ્યું. આપણે આપણું ખોનું સાફ કરવાનું થશે, કારણ કે અંદર જો ના બધું તો ફટાફટ સાફ કરી દઈએ પહેલાં.
હેડે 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 હેડે.
<laughs> પીપી આવે હરી
હવે બાઇક માથે જવું છે.
અને બાઇકમાં ચો જાઉં તારે?
અરે ટ્રેક્ટર માથે જવું છે. ઓય પાવ લેબડી કન જઈને રાડી કૂકવા પાડવા ટ્રેક્ટર ટ્રેક્ટર મેં તો ફરી છે. હડ હડ
<laughs>
હડે ટ્રેક્ટર માથે હડ હડ.
બુને જાવું છે ટ્રેક્ટરમાં બેસીને ગોમમાં. ગોમમાં જાઉં બાબુ?
હવે ગામમાં જાઉં.
પણ ટ્રેક્ટર ક્યાં હે?
સીતાફળ નહીં.
સીતાફઈ નહીં જો હે ટ્રેક્ટર.
હડે લેવા આપણે રમેશ બા લેવા જાય.
ટ્રેક્ટર તો ફઈ નહીં જો છે. હવે આવશે તારથી, અત્યારે કશું નથી.
હવે કે હવે હેડો હેડો. હવે ઓલી લેબડી આવી ભોતી ને હવે કેમ પાછા વળ્યા? હેડો.
તો જમી લીધું ને ટાઈમ થઈ ગયો 8:45. તો હવે નીકળશું કામ ઉપર. બાઇક આપણું રેડી. આસુ લેવા આવશે ડ્રાય પોડ. કેટલા બધી લેવા આવીશ તું? કડાની ધોપ આવતી માંસ નહીં ચડવાનું હો ભાઈ. હે, આના બાઇકમાં જે આ ઘોડી છે ને એ લગભગ અહીંથી મને એમ છે એની મોડ ફરી ગયો લાગે. તો એ ઊંચી કરો ને બાઇક ચાલતું હોય ને ધીરે ધીરે નીચે આવે. ગમે બાઇક વાળો જતો હોય ને તો એમ કે તમારી ઘોડી ઊંચી કરો, ઘોડી સ્ટેન્ડ અધર કરો એમ. સ્ટેન્ડ બિચારા બધાને ચેતન કરે કે તમારું સ્ટેન્ડ અધર કરો. <laughs> તો આનું કાંઈ જુગાડ કરવો પડશે આજે. મને 5-6 દિવસથી નથી ગમતું, પણ શું કરું યાર. આવડે જ આયા શું શું ક્યાં આવ્યું નથી. બસ ટાટા કરો પપ્પાને, ટાટા કરો.
ઓહો, ટાટા.
અમે તો ઘરે ફોન ભરાવાય ના રહ્યા, અહીંયા આવે તો લાઇટ નહીં. આ લાઇટનો કાપ છે બપોર સુધી. હવે જોઈએ ક્યારે. ગામડામાં તો આવું જ થવાનું. <laughs> એના વિશ્વાસ આવે લાઇટ નહીં, અહીંથી ઘરે થાય એટલે ઘરે લાઇટ ના હોય, પણ ઘરે તો પાવર બેંક હતી એટલે વાંધો ના આવે. પણ ઓય જોઈએ હવે ક્યારે આવે. મિકેનિકલ મથે હરા બોર્ડવાળા. અહીંયા અત્યારે જ જંગલ કટિંગ સુધી આખો ઉનાળો જતો રહે કોઈ નહીં. આ બાજુ બધે કાળા કાળા વાદળા ચડી જાય વરસાદ અત્યારે.
એટલે ગોડાઉન આડું પડે છે.
<laughs> નહીં બાળ મંદિર જતી મોટી હે
વહેલો આવ્યો.
ચો હાથ નાસો છે,
હે,
ચો વહેલો ટાઈમ તો છે.
તો કાયમનો ટાઈમ છે.
ઈ તો આજ વાદળ નથી એટલે એમ લાગે તમને.
હવે સોપો જાવ તો ધૂળ ઉપાડી સોપા બુરી આયા.
પાપા કે ચેમ વહેલો આવ્યો વાદળ? હે ચો
ઓલા સાપા બુર્યા ઉપાડ્યા.
એ પપ્પા, તમે તમે માર પપ્પા થન આ બાર આઈ તો માર પપ્પા થા.
આ બોરીને રાખ્યો ઘડી. હવે થાચી રહ્યા છે.
એમ બબુ આવે રે. તું છે સ્કૂલે જઈ આજ?
દાડામાં દોહ બદલાવે છે, કેટલો સુકાય એનો.
સ્કૂલ.
હા,
બાલવાટિકા.
સે બાલ વાટિકામ છે ને?
ભાઈ નિહાળે રૂવામડી છે આજ તો. મારો મારો તારે બાપડી ઓલે મેલવા આબો પડ્યો.
ચમ કોણ?
આ દેશાની બેન્યું મેલવા આવી તાર
દાડી દાડી તું કે દાડી નથી આજ?
એટલે મારે તો 1 વાગે આવી જતા છોકરો પેલા મતલબ 1 વાગે ઘણો કેવરાય કે
ગાડી ભેળી પડી હતી.
વાહ વાહ,
હવાને વહેલા છે.
ઓલે ને ચાર તો ઈ કરે.
બાઈક ના ઓ મને ખબર છે બાઈકમાં તાર બે હું આ બાજુ
આ તો તાર ફેર જોને રે હરી.
મોર ચોર્યો. વરસાદની વાત કરીએ તો વરસાદ કાલે નથી ને આજે નથી બિલકુલ, અને આખું આકાશ સાફ છે. એક મસ્ત ફોટો ક્લિક કરી નાખો આ બંનેનો. બબુનું માનો ફોટોશૂટ ચાલુ છે અત્યારે. બાબુ મા કન બેસ, હું તારો ફોટો પાડું, બેસ તું.
અહીંયા તો અહીંયા અહીંયા મમ્મા અહીંયા અહીંયા મમ્મા અહીંયા
આ તમને ઇન્સ્ટાગ્રામમાં ફોટો જોવા મળશે, સ્ટોરી રીલ જે કંઈ આવે. બેસ મા કન, હું તારો ફોટો પાડું.
અહીંયા તો.
કારણ કે આ બાજુ વાદળ ખૂટતું છે, પાસે બેક સાઈડમાં વાદળ ખૂટતું છે, પણ વરસાદ આવતો બિલકુલ નથી. થોડા ઘણો આવ્યો પણ તે થોડો વધારે જોતો હતો. મા દાતા રહેતો તું મા કન ના જો ને ફોટો પડાવ. ટાટા કરો ખરા, તાતા કરો ખરા, તાતા કે. હું અને હવે બબુની ઘડીક મસ્તી કરે હરા બબુ અને કપુ બે. કપુ એમ કપુ ઘડીક બેસ્ટ બેટા, ઉલો પડશે હમણાં બસ. આ બધા બસ બેસ્ટ અહીંયા હલીશ મત, એ ભલે તો બસ હવે એડિટિંગ કરવા બેસીશ. આની સાથે વીડિયો એન્ડ કરીશું. મળીશું નવા વીડિયો સાથે. તો આશા રાખીશ કે બધા વીડિયો ગમ્યો હશે. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.